હેલો મિત્રો, કેમ છો? આશા છે કે આપ સૌ મજામાં હશો. તો મિત્રો, 2024માં યુટ્યુબ પર વીડિયો અપલોડ કરવાની ત્રણ રીત છે. એક વાયટી સ્ટુડિયોમાંથી આપણે વીડિયો અપલોડ કરી શકીએ છીએ, એક યુટ્યુબ એપ્લિકેશનમાંથી અને ત્રીજું છે ક્રોમ બ્રાઉઝરમાં યુટ્યુબ સ્ટુડિયો ઓપન કરીને પણ આપણે વીડિયો અપલોડ કરી શકીએ છીએ. જો મિત્રો તમે સાચી રીતે યુટ્યુબ પર વીડિયો અપલોડ કરશો તો તમારી વીડિયો પર વ્યૂઝ વધારે આવશે અને યુટ્યુબ તમારી વિડીયોની ઇમ્પ્રેશન ઘણી સારી એવી મોકલશે. તો મિત્રો, આ ત્રણેય રીતથી આપણે યુટ્યુબ પર કઈ રીતે વીડિયો અપલોડ કરી શકીએ છીએ એ મિત્રો તમને લાઈવ પ્રૂફ વીડિયો અપલોડ કરીને બતાવીશ, જેથી મિત્રો થોડો વીડિયો લાંબો થઈ જશે, પરંતુ મિત્રો વિડીયોને પૂરો જોજો, તમને ટોટલની માહિતી ખબર પડી જશે. તો મિત્રો ચાલો આપણે મોબાઈલની સ્ક્રીન પર.
તો મિત્રો, આપણે મોબાઈલની સ્ક્રીન પર આવી ગયા છે અને સૌથી પહેલાં મિત્રો આપણે વાયટી સ્ટુડિયોમાંથી કઈ રીતે વીડિયો અપલોડ કરવો એ શીખીશું. એટલે મિત્રો આપણે વાયટી સ્ટુડિયો ઓપન કરી લઈશું. તો મિત્રો વાયટી સ્ટુડિયો ઓપન થશે એટલે મિત્રો તમે અહીંયા જોઈ શકો છો, મિત્રો વાયટી સ્ટુડિયો ઓપન થશે એટલે મિત્રો અહીંયા તમને પ્લસનું આઇકોન દેખાશે, જે 2024ની નવી અપડેટ છે અને ત્યાંથી મિત્રો આપણે વીડિયો અપલોડ કરવાનો છે. તો મિત્રો તેના પર ક્લિક કરીશું એટલે આપણે તમે જોઈ શકો છો તમારી ગેલેરી ઓપન થઈ જશે અને તમારે જે પણ વિડીયોને અપલોડ કરવાનો છે એને સિલેક્ટ કરવાનો રહેશે. અહીંયા મિત્રો હું આ વીડિયો અપલોડ કરવાનો છે એટલે આ વિડીયોને સિલેક્ટ કરું છું. તમે એના પર ક્લિક કરશો એટલે મિત્રો તમારે આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો મિત્રો અહીંયા જોઈ શકો છો જે આ પેન્સિલનું આઇકોન છે તેના પરથી તમારે મિત્રો જે તમારા વિડીયોનું થંબનેલ છે એ અહીંયા તમે એડ કરી શકો છો. પછી અહીંયા જોઈ શકો છો મિત્રો, અહીંયા ટાઇટલ લખવાનું છે. તમે જે પણ વીડિયો અપલોડ કરતા હોય એને અનુરૂપ તમારે ટાઇટલ જે રાખવું હોય એ અહીંયા એડ કરી શકો છો. અહીંયા મિત્રો હું એક્ઝામ્પલ તરીકે સમજાવું છું એટલે અહીંયા મિત્રો હું ટાઇટલ લખી દઉં છું my first video. આ ખાલી એક્ઝામ્પલ માટે છે. તો my first video લખ્યા પછી અહીંયા મિત્રો તમે જોઈ શકો છો ડિસ્ક્રિપ્શન છે. અહીંયા ડિસ્ક્રિપ્શનમાં મિત્રો ટાઇટલ કોપી કરીને તમે હેશટેગ લગાવી દેજો. અને વિઝિબિલિટી છે મિત્રો પબ્લિશ અનલિસ્ટેડ પ્રાઇવેટ, મિત્રો આપણે રાખવાની છે અનલિસ્ટેડ. કેમ રાખવાની છે મિત્રો આગળ તમને સમજાવું. પછી ઓડિયન્સ છે મિત્રો જોઈ શકો છો yes it's made for kids અને no it's not made for kids. તો મિત્રો આપણે નો પર સિલેક્ટ કરવાનું રહેશે. પછી એડ ટુ પ્લેલિસ્ટ, તો મિત્રો અહીંયાથી તમે તમારી વીડિયો પ્લેલિસ્ટમાં પણ એડ કરી શકો છો. અને પછી છે short remix, allow and video and audio remix, એ જ રાખવાનું છે. અને કોમેન્ટ જો મિત્રો ઓફ હોય તો તમે અહીંયા ઓન કરી દેજો. અને પછી મિત્રો અહીંયા જોઈ શકો છો અપલોડનું ઓપ્શન છે, તો અપલોડ પર ક્લિક કરશો એટલે મિત્રો તમારો વીડિયો અપલોડ થવા લાગશે.
તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આપણો વીડિયો અપલોડ થઈ રહ્યો છે અને થોડા સમયમાં મિત્રો આપણો વીડિયો અપલોડ થઈ જશે. તો મિત્રો, આ પહેલી રીત થઈ, આપણે વાયટી સ્ટુડિયોમાંથી આ રીતે વીડિયો અપલોડ કરી શકીએ છીએ. તો હવે રહી બીજી રીત. તો મિત્રો, બીજી રીતમાં આપણે યુટ્યુબ એપ્લિકેશનથી વીડિયો અપલોડ કરીશું. તો યુટ્યુબ એપ્લિકેશનને આપણે ઓપન કરી લઈશું. તો મિત્રો, યુટ્યુબ એપ્લિકેશન ઓપન કરશો એટલે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા તમને પ્લસનું આઇકોન દેખાશે, એના પર આપણે ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશું એટલે મિત્રો આપણને ચાર ઓપ્શન જોવા મળશે. તો મિત્રો, આ જે પહેલું ઓપ્શન છે એથી આપણે શોર્ટ વીડિયો અપલોડ કરી શકીશું, પણ આપણે લોંગ વીડિયો અપલોડ અત્યારે વાત કરીશું. એટલે મિત્રો, આપણે લોંગ વીડિયો અહીંયાથી બીજું જે ઓપ્શન છે અપલોડ વીડિયો, એના પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો એટલે મિત્રો તમારી ગેલેરી ઓપન થઈ જશે. એટલે તમારે જે પણ વીડિયો અપલોડ કરવાનો છે એને સિલેક્ટ કરવાનો રહેશે. હું મિત્રો અત્યારે આ વીડિયો અપલોડ કરવાનો છે મારે, એટલે હું આ વિડીયોનું સિલેક્ટ કરીશ, ક્લિક કરીશ એટલે મિત્રો તમે જોઈ શકો છો આ રીતે તમને ઇન્ટરફેસ જોવા મળશે. એટલે પછી મિત્રો અહીંયા તમારે નેક્સ્ટ પર ક્લિક કરવાનું રહેશે. નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે મિત્રો આ રીતે તમારે ઇન્ટરફેસ બીજું જોવા મળશે. પછી મિત્રો જેમ પહેલાંમાં આપણે પેન્સિલનું આઇકોન હતું એ રીતે મિત્રો અહીંયા આ આઇકોન છે, એના પરથી આપણે થંબનેલ લગાવી શકશું. અને મિત્રો અહીંયા ટાઇટલ લખવાનું છે. હું અત્યારે એક્ઝામ્પલ તરીકે સમજાવું છું એટલે અહીંયા ટાઇટલ લખી દઈશ હું ફર્સ્ટ વીડિયો. તમારે વિડીયોને અનુરૂપ લખી દેવાનું છે ટાઇટલ. પછી અહીંયા એડ ડિસ્ક્રિપ્શન એ રીતે એડ કરવાનું જે આગળ જણાવ્યું. અને વિઝિબિલિટી મિત્રો અહીંયા અનલિસ્ટેડ કેમ રાખવાની છે? તો મિત્રો તમે કઈ વિડીયોમાં તમે સોંગ કે કંઈ યુઝ કર્યું હોય તો કોપીરાઇટ આવવાની સંભાવના રહી શકે છે. એટલે મિત્રો અનલિસ્ટેડ કરવાનું, પછી ચેકિંગ થયા પછી આપણે પબ્લિશ કરવાનું રહેશે. પછી ઓડિયન્સ છે નો ઉપર ક્લિક કરવાનું અને લોકેશન મિત્રો તમે જોઈ શકો છો, તમારે એડ કરવું હોય તો એડ કરી દેવાનું. અને એડ પ્લેલિસ્ટ, તમારી વિડીયો પ્લેલિસ્ટમાં એડ કર્યું હોય તો આના પ્લસના આઇકોન પર ક્લિક કરીને તમે કરી શકો છો. અને કોમેન્ટ ઓન હોય ઓન કરી દેવાની, ઓફ હોય તો ઓન કરી દેવાની. પછી આપણે અહીંયા અપલોડ ઓપ્શન પર ક્લિક કરીશું, બરાબર? એટલે આપણો વીડિયો અપલોડ થશે. તો મિત્રો એને જોવું હોય તો યુ પર અહીંયા જોઈ શકો છો તમે, આ યુ પર તમને દેખાય છે તેના પર ક્લિક કરવાનું. એના પર ક્લિક કરશો એટલે થોડા નીચે જશો એટલે મિત્રો તમે અહીંયા જોઈ શકો છો your video 1 uploading લખેલું છે, તેના પર ક્લિક કરશો એટલે મિત્રો તમારો જે યુટ્યુબ એપ્લિકેશનમાંથી વીડિયો અપલોડ કર્યો છે એ અહીંયા તમને પ્રોસેસમાં બતાવશે અને થોડી વારમાં તમારો વીડિયો અપલોડ થઈ જશે. તો મિત્રો આપણો વીડિયો અપલોડ થઈ ગયો છે, બરાબર? તો આ થઈ મિત્રો બીજી રીત. તો મિત્રો હવે ત્રીજી રીત છે કે ક્રોમ બ્રાઉઝરમાંથી વીડિયો કઈ રીતે અપલોડ કરવો. તો સૌથી પહેલાં મિત્રો આપણે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી દઈશું. ક્રોમ બ્રાઉઝર ઓપન કરશો એટલે મિત્રો અહીંયા તમારે ટેબમાં ટેબ લઈ લેવાની છે અને તેમાં લખવાનું છે યુટ્યુબ સ્ટુડિયો.
યુટ્યુબ સ્ટુડિયો લખશો અને મિત્રો અહીંયા તમારે ક્લિક આના પર નહીં કરવાનું, ડાયરેક્ટ નકન તમને રીડાયરેક્ટ કરશે યુટ્યુબ સ્ટુડિયોમાં. પરંતુ મિત્રો આપણે લોગિન પર ક્લિક કરવાનું. લોગિન પર ક્લિક કરશો એટલે ક્રોમ બ્રાઉઝરનું જે વાયટી સ્ટુડિયો છે એમાં રીડાયરેક્ટ કરશે. તમે જોઈ શકો છો મિત્રો, આપણે ડાયરેક્ટ રીડાયરેક્ટ થઈ રહ્યા છે વાયટી સ્ટુડિયોમાં ક્રોમ બ્રાઉઝરના. તો જોઈ શકો છો મિત્રો, વાયટી સ્ટુડિયો ક્રોમ બ્રાઉઝર ખુલી ગયું છે. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ખૂણામાં તમને બતાવું તો અહીંયા બે રીતે આપણે વીડિયો અપલોડ કરીશું કે એક આ ક્રિએટમાંથી અને એક આ એરો છે તેમાંથી. તો મિત્રો આપણે ક્રિએટ પર ક્લિક કરવાનું છે. આ ક્રિએટ પર ક્લિક કરશું એટલે આ રીતે ઓપ્શન તમને ખુલી જશે. એક upload video, go live, create post, new playlist, new broadcast. તો આપણે વીડિયો અપલોડ કરવાનો છે, તો આપણે ક્લિક કરીશું અપલોડ વીડિયો. અપલોડ વીડિયો પર ક્લિક કરીશું એટલે મિત્રો આ રીતે તમને ઇન્ટરફેસ જોવા મળશે. તો આપણે સિલેક્ટ ફાઇલ કરવાનું છે. સિલેક્ટ ફાઇલ કરશો એટલે મિત્રો તમારી ગેલેરી આ રીતે ઓપન થઈ જશે. એટલે આપણે ફાઇલમાંથી ફાઇલ સિલેક્ટ કરવાની રહેશે. તમારે જે પણ વીડિયો અપલોડ કરવાનો છે એ ફાઇલ પર ક્લિક કરશો એટલે આ રીતે તમારે જે પણ વીડિયો હોય એ ખોરીને તમે અહીંયાથી વીડિયો અપલોડ કરવાનો છે. એટલે મિત્રો હું આ વીડિયો અપલોડ કરવાનો છે એટલે મિત્રો આ વિડીયોને હું સિલેક્ટ કરી દઈશ, બરાબર. તો સિલેક્ટ કરી દઈએ એટલે મિત્રો આ રીતે તમારો વીડિયો અપલોડ થશે, બરાબર. હવે જુઓ મિત્રો, થોડી વાર ટાઈમ લેશે પછી આ રીતેનું ઇન્ટરફેસ આવી જશે. પછી અહીંયા મિત્રો તમે જોઈ શકો છો અહીંયા તમારે ટાઇટલ લખવાનું રહેશે. તો મિત્રો આપણે અત્યારે લખી દઈએ છીએ ટાઇટલ my first video. હું અહીંયા તમને એક્ઝામ્પલ તરીકે સમજાવું છું એટલે મિત્રો અહીંયા લખી દઉં છું ફર્સ્ટ વીડિયો. તમારે જે ટાઇટલ વિડીયોનું રાખવાનું એ લખી દેવાનું. પછી અહીંયા ડિસ્ક્રિપ્શન મિત્રો ટાઇટલ કોપી કરીને આગળ જણાવ્યું એમ તમારે જે હેશટેગ લગાવવાના એ લગાવી દેવાના. પછી મિત્રો અહીંયા જોઈ શકો છો અહીંયા થંબનેલ તમે એડ કરી શકો છો. અહીંયા ક્લિક કરીને થંબનેલ પણ એડ કરી શકો છો. પછી આગળ મિત્રો અહીંયા પ્લેલિસ્ટ છે એ પણ તમારે એડ કરવું હોય તો કરી શકો છો. પછી એ yes it's made for kids આપણે નો પર સિલેક્ટ રાખવાનું છે મિત્રો આગળ જણાવ્યું એમ. હવે તમે મિત્રો અહીંયા જોઈ શકો છો, અહીંયા થોડું ઝૂમ કર્યું મેં અને અહીંયા જોઈ શકો છો શો મોરનું ઓપ્શન. મિત્રો આ ઇમ્પોર્ટન્ટ છે. અહીંયાથી તમે સારી રીતે વીડિયો અપલોડ કરશો તો તમારો વીડિયો વાયરલ થવાના ચાન્સીસ વધુ છે. તો મિત્રો અહીંયા શો મોર પર ક્લિક કરીશું એટલે મિત્રો તમે જોઈ શકો છો આપણે ઘણા બધા ઓપ્શન જોવા મળશે. અહીંયા કંઈ પણ નથી કરવાનું, આપણે આગળ જવાનું, આગળ જવાનું. પછી મિત્રો અહીંયા જોઈ શકો છો અહીંયા ટેક્સ. તો મિત્રો અહીંયા ટેક્સ તમારે વિડીયોને અનુરૂપ લખી દેવાના. અને મિત્રો અહીંયા ફાયદો તમારે એ થશે કે તમે બીજેથી કોઈ જગ્યાથી ટેક્સ કોપી કર્યા હશે તો અહીંયા તમે પેસ્ટ કરી શકશો, બરાબર. અને મિત્રો અહીંયા તમારે વિડીયોની લેંગ્વેજ તમારી જે પણ વીડિયો લેંગ્વેજમાં હોય એને સિલેક્ટ કરી દેવાની, જેથી મિત્રો એ આપણને એ ટાઈપના વ્યૂવર પર આપણી યુટ્યુબ વીડિયો રિકમેન્ડેશ કરે, બરાબર. અને નીચે જોઈ શકો છો અહીંયા કંઈ પણ નથી કરવાનું. અહીંયા લાયસન્સ છે, લાયસન્સમાં કંઈ પણ નથી કરવાનું.
બરાબર. આ મિત્રો હવે ઇમ્પોર્ટન્ટ છે આ કેટેગરી. તો મિત્રો તમારી જે પણ વીડિયો જે કેટેગરીમાં હોય એ સિલેક્ટ કરવાનું છે, અહીંયાથી રહેશે. તો મિત્રો એ સિલેક્ટ કર્યા પછી અહીંયા કોમેન્ટ છે એ તમારે ઓન કરી દેવાની, બરાબર. આટલું થયા પછી અહીંયા જોઈ શકો છો મિત્રો, અહીંયા નેક્સ્ટનું ઓપ્શન છે. એક મિનિટ મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો ખૂણામાં નેક્સ્ટનું ઓપ્શન છે, તમે જોઈ શકો છો. આપણે એના પર ક્લિક કરવાનું રહેશે. તો આપણે એના પર ક્લિક કરીશું એટલે મિત્રો આ રીતે તમને ઇન્ટરફેસ જોવા મળશે. એટલે અહીંયા મિત્રો બીજું સ્ટેપ આવશે, તેમાંથી તમે એડ સુટેબલ ટાઇટલ કરી શકો છો, એન્ડ સ્ક્રીન એડ કરી શકો છો, એડ કાર્ડ્સ આપણે જરૂર નથી એટલે આગળ જઈએ. તો આપણે નેક્સ્ટ પર ક્લિક કરીશું. નેક્સ્ટ પર ક્લિક કરીશું એટલે મિત્રો અહીંયા તમને વીડિયો ચેકિંગ થશે, તમારી કોઈ સ્ટ્રાઇક કે એવું કોઈનું કોપીરાઇટ નથી એ. તો મિત્રો અહીંયા જોઈ શકો છો તમારું ચોથું સ્ટેપ છે વિઝિબિલિટી. તો મિત્રો અહીંયા તમારી કોઈ પણ કોપીરાઇટ નથી મિત્રો, એટલે તમે અહીંયા ધારો તો પબ્લિશ કરી શકો છો. અહીંયા પબ્લિશ કરીને તમે વીડિયો પબ્લિશ કરી શકો છો, એટલે તમારી વીડિયો અપલોડ થઈ જશે અને પબ્લિશ પણ થઈ જશે. તો મિત્રો આ રીતે તમે ક્રોમ બ્રાઉઝરમાંથી વાયટી સ્ટુડિયો ઓપન કરીને પણ વીડિયો અપલોડ કરી શકો છો.
તો મિત્રો આશા છે કે આપ સૌને માહિતીમાં ખબર પડી ગઈ હશે અને વીડિયો કઈ રીતે અપલોડ કરવી એ પણ તમને ખબર પડી ગઈ હશે. અને મિત્રો હું યુટ્યુબ એપ્લિકેશનમાંથી જ વીડિયો અપલોડ કરું છું. તો મિત્રો વિડીયોને જરૂરથી એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી મિત્રો તમને યુટ્યુબ રિલેટેડ માહિતી ગુજરાતી ભાષામાં મળતી રહે. તો મિત્રો ફરી મળીએ નવી વીડિયો નવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.